મિત્રો, અમદાવાદ આજે અંબિકા દાળવડામાં હું આવેલો છું, ગોતા ચોકડી પર, જે બહુ ફેમસ છે દાળવડા. શુદ્ધ સિંગ તેલમાંથી બનતા હોય છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. તો કેવા દાળવડા બને છે એ હું હવે બતાવું છું મિત્રો. અહીંયા ખૂબ લાઈન હોય છે, વેઇટિંગમાં રહેવું પડે છે, એ પણ હું આપને જણાવી દઉં. રીતનો લાલ કલરથી મોટું બોર્ડ મારેલું છે, શ્રી અંબિકા દાળવડા સેન્ટર, શુદ્ધ સિંગ તેલમાંથી બનાવે છે મિત્રો, એ પણ હું આપને બતાવું. અને લાઈન પણ મિત્રો જોઈ શકો છો, આટલી લાઈનમાં ઊભા રહ્યા બાદ તમને દાળવડા મળતા હોય છે, જેન્ટ્સ અને લેડીઝની લાઈન. અને આ રીતનું લોકેશન છે મિત્રો. અને આ બાજુ ગોતા બ્રિજ દેખાય છે, ગોતા ચોકડી કહીએ એ મિત્રો, એના નીચે જ સામે વળી જવાનું તો અંબિકા દાળવડા બહુ ફેમસ જગ્યા છે. અને આ રીતની લાઈન હોય છે મિત્રો, આપ જોઈ શકો છો. આ રીતના ભાવપત્રક છે મિત્રો, આપ જોઈ શકો છો. એક કિલોના ચારસો રૂપિયા છે મિત્રો, એ પણ હું આપને બતાવું. આ રીતના ગરમા ગરમ દાળવડા સરસ મજાના તરાતા હોય છે. કેટલા કડાયા છે લાઈનમાં મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. એક, બે, ત્રણ, ચાર કડાયા છે મિત્રો લાઈનમાં, એ પણ હું આપને બતાવી રહ્યો છું. અને ચારસો રૂપિયા કિલો મળતા હોય છે અને એ રીતના અમે દાળવડા ખાતા હોય છે મિત્રો, એ પણ હું આપને બતાવું. દાલવડાની ક્વોલિટી પણ મિત્રો જોઈ શકો છો. મરચાં અને ડુંગળી સાથે આપવામાં આવે છે આ રીતના, અને સરસ મજાનો સ્વાદ આવતો હોય છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. તો મેં મિત્રો આ શોર્ટ વિડીયો બતાવ્યો અંબિકા દાળવડાનો. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને અંબિકા દાળવડા પણ મેં બતાવ્યા આપને.